જય માતાજી, જય મહાકાળીમાં, જય ગોગા મહારાજ. હું છું આપણો પરમાર જવાન ઠાકોર, એટલે સિંગર જવાન ઠાકોર. આજના બ્લોગમાં તમારા બધાનું તમારો ભાઈ સ્વાગત કરી રહ્યો છે. બધાને ગુડ મોર્નિંગ, જય મહાકાળીમાં. સવારના તો તમારો ભાઈ બાળો સવારે જાગી ગયો છે. આજે તો લાગ્યું કે લાવો આજ તો સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરું અને મારાથી જે કામ થાય એ તો કોશિશ કરીને તમને બતાવીશ. તો ચાલો બ્લોગમાં જોડાયેલા રહેજો, આખો દિવસ તમને બ્લોગ બતાવીશ. તો મિત્રો બોલો, તમારો ભાઈ ધાબા ઉપર આવ્યો અને સામે ટ્રેક્ટરનું શોરૂમ છે. બાળો ટ્રેક્ટર ઘણા બધા ઊભા છે, પણ આપણે તો લેવાની તાકાત નથી એટલે કોઈ ટ્રેક્ટર નહીં લઈ શકે. બાળો આ ઠેસર ઊભા છે આ બાજુ. બાળો તમારો ભાઈ અહીંયા હવે અહીંયાથી ધાબા ઉપર બાળો બતાવી. અહીંયા ધાબા ઉપરથી હવે નવ વાગે તો નોકરી જવાનો ટાઈમ થશે, એટલે થોડી વાર છે. કીધું આજે તો વિડીયો સ્ટાર્ટ કરી. અને મિત્રો હું અહીંયાથી નીકળ્યો અને ડાયરેક્ટ જાતો રૂમ ઉપર, પણ અમારા ધાબાની નીચે જણા અમારા અહીંયાથી બધા લોકો જાય છે રામાપીર દર્શન કરવા. તમને ઝૂમ કરીને દેખાડી, તમે જોઈ શકો. હા બાળો મિત્રો, બધા અહીંયાથી હેડતા રણુજા જોઈએ છે, એટલે તમે હવે કોમેન્ટમાં જય બાબાજી લખવાનું ભૂલતા નહીં. બાળો મિત્રો, હું રૂમ ઉપર જતો હતો, પણ મને પછી વિચાર આવ્યો કે લાવો પહેલાં અહીંયા બધા લોકો જાય છે, તમને દર્શન કરાવી દઉં. આ બાળો કોલસા પડ્યા છે અમારા અહીંયા ધાબા ઉપર, અને તમારો ભાઈ ડાયરેક્ટ રૂમ પર જાય. તમને બતાવો, ચાલો રહો, તમને રૂમ દેખાડો, મારું રૂમ કેવું છે યાર, અમે રહેશે બતાવી દઉં તમને. મિત્રો બાળો, તમારો ભાઈ અહીંયાથી આવ્યો આવ્યો ડાયરેક્ટ આ રૂમમાં આવી ગયો અને આ મારું રૂમ છે, તમે જોઈ શકતા હશો. આ રૂમ છે, એમાં અંદર આ બધા બધા ઊંઘાયેલા, કોઈ જાગ્યું નથી હજી. આ આ બાળો અમારા પ્રેમાભાઈ ઊંઘ્યા છે, નવ વાગી ગયા, થોડી વાર છે.
आप लोग देख सकते हो ये हमारा प्रेमा भाई यहाँ पर सोया है।
આ બાળો આપણો આટલો આપણો આર્યો ખાટલો છે.
प्रेम भाई गुड मॉर्निंग। देख सकते हो प्रेमा भाई इधर सोया है, वहाँ दिख रहा है, मैं इधर सोया था, ये वहाँ देखो सोया है।
આપણે આ પ્રેમાભાઈનો બાજુમાં ખાટલો અને બાજુમાં આપણો ખાટલો. તો તમારો ભાઈ હવે થોડી વાર આરામ કરશે, પર હવે વાગી ગયા છે આઠ વાગેલા અહીં.
तो
તમારો ભાઈએ ફોનમાં બ્લોગ હવે મેં કીધું હું થોડી વાર આરામ કરી લઉં, નવ વાગ્યા નથી બાળો, પંખો ફરાટ ફરે છે.
इधर अभी का टाइम देख सकते हो।
અને પછી યાર શું થયું ભાઈ, હા મને એક મને મને એક ભાઈ કે જવાન તો છે આજ બ્લોગ બનાવે છે. મેં કીધું ઘણા દિવસ થઈ ગયા. અને બાળો અમારા પ્રેમોભાઈ વહેલા વહેલા ફોન જોવે છે. અને બાળો અમારા પ્રેમભાઈ તો ફોન જોવા મને કહેવાનું ભૂલી ગયો, આ વાતમાં વાતમાં હું નાહવાનું ભૂલી ગયો. તો ચાલો ફટાફટ કપડાં લઈ લઉં, કપડાં લઈને હવે ડાયરેક્ટ નાહવા જવું છે. અને આ અમારા ભરતભાઈ જા બાળો પ્રેમભાઈ ફોન જોવે છે. બધા લોકો ઉઠી ગયા અમારા બધા બધા મિત્રો. અને આમાં હું ડાયરેક્ટ હવે અહીંયાથી ડાયરેક્ટ ફાઇનલી બગીચામાં નાહવા જવું છે, એટલે ચાલો. અને બાળો હું ફટાફટ નાહવા જાઉં. આ બાજુ મારા ભરતભાઈ, ભરતભાઈ નાહવા, ભરતભાઈ નાહવા ના આવું, હડો હડો નાવા, હડો કે નાવા યાર, ઠંડી આવે છે. હા હડો હડો નાવા યાર, નાવા હડો હડો. હા ના પાડે તો અમારા ભરત ભરતભાઈને કે અમે અમે આયા નાઈને તારે જવું જ છે, એટલે અમારે ઝીલવાનું બાજુ, અમે આ બાજુ અમે ગામડા ભાષામાં ઝીલવાનું કહીએ. તો બાળો ડાયરેક્ટ હું અહીંયાથી સીડી ઉતરીને ડાયરેક્ટ નાવા ઝીલવા જઉં. ઝીલવા અમારી બાજુ ઝીલવાનું કહું, તમારી બાજુ નાહવાનું કહેતા છે. અમારી બાજુ ડાયરેક્ટ અમે અહીંયાથી ઝીલવા નીકળી ગયો. આ બાળો આ બાળો અમારા આ રૂમ આવી ગયું. આ બાળો અમારા શેઠનું બાઇક પૂછે જોઈ શકતા હશો. અને અમે ડાયરેક્ટ જ્યાંથી હવે હોટલ ખુલી ગઈ છે બાળો.
અને બાળા મિત્રો, હું નાવા આવી ગયો, નાવા આવી ગયો અને અમારા કોણ ના અમારા પ્રેમાભાઈ નાહતા હશે બગીચામાં. પ્રેમાભાઈ તો બાળા મિત્રો, હું નાવા આવી ગયો, ઝીલવા આવી ગયો, ડાયરેક્ટ કપડાં બપડા લઈ ફટાફટ નાહી લઉં એટલે નોકરીનો ટાઈમ થઈ જાય, એના પહેલાં નાહવું પડશે, કારણ કે પછી અમારા શેઠ આવશે તો કે યાર હજી સુધી તમે નોકરી લાગ્યા નથી, એટલે અમારા શેઠ યાર બખાડા કરે. એના પહેલાં કે લાવો ફટાફટ તમારા ભાઈ ઝીલી રહે, કારણ કે ઝીલવાનું અમારે તો યાર અમે ગામડાને ઝીલવાનું બોલો છે. આ બાળો અમારા બગીચામાં હેચકા રહ્યા, તમે હેચકા બતાવી દઉં. બાળો હેચકા તમે જોઈ શકતા હશો, હેચકા બાળો રહ્યા, હેચકા રહ્યા. અને આ બાજુ તમારો ભાઈ રહ્યો, એટલે તમે મને તો જોયેલો જ, તમે કહેતા હશો કેમ આખો દાડી ભાઈ મોઢું બતાવો, તારું મોઢું જોઈને છે, પણ બાળો તમને બતાવો કે બાળો હેચકામાં બેઠો. એ મેં વિચાર્યું કે હેચકા થોડી વાર ખાવું, પણ હેચકા ખોઈ એમ નહોતું કે મારી પાસે ટાઈમ ઓછો હોય, કારણ કે ફટાફટ નાહવું પડે છે. નવ વાગવામાં થોડી જ વાર છે, નવ વાગવામાં લગભગ હવે ત્રીસથી પોત્રીસ મિનિટની વાર હશે, એટલે યાર ફટાફટ જવું પડશે. આ બાળો તો અહીંયા બાળો ફટાફટ નાહવા જવું હોય. અને મિત્રો, આપણા vlog તમને પસંદ આવતા હોય તો તમે તમારા ભાઈને સપોર્ટ કરો છો એનો સપોર્ટ કરતા રહેજો, કારણ કે તમારા ભાઈને પાસે હજી હાલ ટાઈમ કંઈ મળતો નથી, એટલા માટે હું vlog બનાવી શકતો નથી મિત્રો. અને સો ટકા તમને કહું છું, હું ઘરે જઈશ એટલે ડેલી vlog બનાવીશ, મારા ખેતર બતાવીશ, ગામ બતાવીશ મિત્રો, નવા નવા લોકેશને લઈ જઈશ અને ચોક્કસ ને ચોક્કસ લઈ જઈશ. તમારા ભાઈને તમે જેવો સપોર્ટ કરો છો યુટ્યુબમાં અને ઇન્સ્ટાગ્રામમાં, તે બદલ દિલથી આભાર વ્યક્ત કરે છે તમારો ભાઈ. અને સપોર્ટ તો મિત્રો તમારે જ કરવો પડશે, કારણ કે તમારો ભાઈ વાળો અહીંયાથી. તો મિત્રો ચાલો ફટાફટ હું હું પહેલાં ઝીલી લઉં, ઝીલીને કપડાં બપડા ફ્રેશ થઈને તમને બતાવું બગીચો. જય માતાજી. હા તો મિત્રો, તમે વ્લોગમાં કન્ટિન્યુ, તમારો ભાઈ ઝેલી લુગડો નવો પહેરી, નવા ના એટલે જે જૂનો પહેરવાનો લુગડો પહેરીને તમે vlog સ્ટાર્ટ કરું, ત્યાં સુધી કન્ટિન્યુ રહો. તો બાળો તમારો ભાઈ ઝીલી રેડી કમ્પ્લીટ બીજા લુગડા પહેરીને તૈયાર થઈ ગયો છે, તમે બાળતા હશો. અને આ બાજુ મારા ભરતભાઈ ઝીલી રહ્યા. ભરતભાઈ કે મન તો બતાવો, તો લો ભરતભાઈ. ભરતભાઈ શું ચાલે, નાઈ રહ્યા? ઓહો, મારા ભરત ભરત ભરતભાઈ કે કે શું કામ વિડીયો બનાવે? એટલે મારા ભાઈ વિડીયો બનાવવો પડે યાર, આ તો vlog છે યાર, એવું કઈ શરમ રાખવાનું નહીં. અમારા ભરતભાઈ શરમાઈ ગયા, એમ કે કેમ આવે નાતે વખત વિડીયો બનાવે છે, એટલે મને જમ તમ બોલવા માંડે. એમ ના મારા ભાઈ, આવું કંઈ ના હોય, શરમાવાનું જરાય નહીં હોય. આ તો આપણી યુટ્યુબ પૂરી ફેમિલી છે યાર, આપણ આ આ બધા લોકો સપોર્ટ નહીં કરે તો કોણ કરશે યાર? એટલે ભાઈ કીધું તારે જરાય ગભરાતું નહીં, ગભરાવાનું નહીં. તો મિત્રો આજના બ્લોગમાં આટલું જ છે, મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જય મહાકાળીમાં, જય ગોગા મહારાજ. Channel subscribe, like.